હલો,
પ્રેમજીભાઈ બોલો ને.
હા બોલું છું.
પ્રેમજીભાઈ, અજયસિંહ બોલું. ચેતનભાઈ વાત થઈ?
અજયસિંહ જાડેજા.
હાજી.
હા બોલો ને ભાઈ.
હા, ચેતનભાઈ વાત થઈ હતી તમારે?
એવા તો મલકના હારે વાત થઈ, યાદ ના હોય મને.
મેં એમને વાત કરી.
શું હતું વાતમાં?
હવે જે દિવસે જે મારી મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ ગઈ હોય તો હું માફી માગું, તમે કહો તો રૂબરૂ આવીને માફી માગું.
ના ના, જો એમાં એવું છે મિત્ર, હું કોઈ એવો મોટો માણસ નથી, બરાબર?
એમ ના, જો નાના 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 મોટાનું ન હોય, ભૂલ તો ગમે એના તે.
મારી કોઈ માફી માંગવા આવે. હા,
હું તેથી મારા ફેમિલી પ્રોબ્લેમ હતો ને હું મારા ટાઈમ માનસિક ટેન્શનમાં હતો, સમજ્યા તમે?
પણ મેં તમને કીધું ને કે હું કોઈ એવો ટપોરી રિક્ષાવાળો નથી અને હું રિક્ષા હાંકતોય નથી.
હા, પણ હું
આ તો દીકરીઓને મૂકવા માટે પરીક્ષા આપવા માટે હું આવ્યો હતો.
પણ હું ઈ હા હું એ જ તમને કહું છું કે મારી જે કંઈ ભૂલ હોય તો હું તમારી કયો તો રૂબરૂ આવીને જ્યાં ક્યાં માફી માગું.
હા
મને એમાં કંઈ હું નીચો નથી થઈ જતો, એમાં મને કંઈ ફેર નથી. મારા માટે બધા સમાન જ છે, તમે ઈ હું ઈ.
હા, ના ના, મેં કોઈ દી કોઈ દી કોઈને માફી મગાવી જ નથી. એવી છે ને હરકત જ ન કરવા દઉં કોઈને હું.
પણ હું હું કહું છું ને કે મારી મારી હું એમ કહું કે તમને ખરેખર ખોટું લાગે હું માફી માગું છું.
પણ ટૂંકામાં શું કહેવાનું થાય? હા, ના એ તો ભલે વાંધો નહીં, માફી તો એ તો આપણે ભૂલ કરી એટલે માંગતા હોય, મારે માંગવી પડે. પણ મારું એવું કહેવાનું થાય, મેં તમને ચેતવણી આપી હતી, તમને મેં કીધું હતું કે હું કોઈ મજૂર નથી કે હું કોઈ એવા ધંધાથી નથી, હું છે ને આરટીઆઈ એક્ટિવિસ્ટ છું.
પણ મેં તમને કીધું તો ખરા કે હું મારા માનસિક ટેન્શનમાં હતો ભાઈ, એટલે.
હા, પણ તોય આટલું તો તમને મગજમાં બેસે ને. પાછું મેં તમને શું કીધું કે હું મારી ઉંમર જેથી સોળ વર્ષની હતી ને તેથી મારા બાપુજીએ મારા ખિસ્સામાં હાથ નથી નાખ્યો, એટલા સોમાનથી હું જીવું છું. સમજાણો? હું કોઈ દી પકડમાં કોઈની આવતો નથી અને મારી પકડમાં આવે અને હું મૂકતો નથી.
હા, પણ
સીધી લીટી ઉપર હાલવા વાળો માણસ હું.
ઈ મેં મેં તમારું તમે જે નિવેદન લખાયું ને એની ઉપર જ મેં જાણ્યું કે આ માણસ સીધી લીટીના માણસ છે, બરોબર છે કે ભાઈ ખોટી કોઈ ઉપર ખોટા આક્ષેપ કરે એવા નથી.
હા હા, તો
હા, પણ એટલે જ હું તમારી
એમાં તમે જોજો, હજી સુધી મેં છે ને અમારા દલિતપણાનો ઉપયોગ નથી કર્યો એમાં, કેમ કે તમે મને એવું કાંઈ કીધું જ નથી, બરાબર ને?
ના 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 એ હું કહું સ્વીકારું છું ને, હું હું સ્વીકારું છું ને, હું એમ કહું છું કે તમે સીધી લીટી, તમારું નિવેદન છે ને એની ઉપર એમ લાગે કે આ માણસ સીધી લીટી ઉપર આવવાનો સાચો માણસ છે.
એટ્રોસિટી એક આ તે. હા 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 હા, તો પછી અને તમને એવું લાગ્યું કે આ શું બીજું મારું તોડી લેવાનો, પણ એ ખબર નથી કે મારા હાથ કેવડા લાંબા છે.
ના ના ના, એવું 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 નથી. હું છે ને મારા મેં તમને કીધું ને કે હું મારા માનસિક ટેન્શનમાં હતો, મારા ફેમિલી પ્રોબ્લેમમાં ભાઈ.
હમ પણ એ તો હોય, મારે હોય, એવું કાંઈ નથી, બરાબર? બધાને હોય.
એ અમુક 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 મેજર એવા પ્રોબ્લેમ હોય ને કે જેનો નિકાલ ના થઈ શકતો હોય,
હા, અરે બધાયનો થાય યાર, નિકાલ કેમ ના થાય? બધાયનો થાય નિકાલ.
નથી નથી થતો. હું ફેમિલી પ્રોબ્લેમ અમુક એવા હોય ને કે જેનું કોઈને કહી ન શકી અને નિકાલ ન થતો.
હમ અરે ભાઈ બધાય થાય.
હા,
સમાજમાં બે માણસો એવા ડાયા હોય, બધાય આપણી જેવા ના હોય, એને વાત કરાય, આ તે બીજું ત્રીજું ઘણી જાતના વિકલ્પ છે એના.
અમુક સમાજમાં કહેવાય એવું હોય તો તો કહી દીધું હોય ને કે ભાઈ સમાજમાં કઈને કહીએ કે ભાઈ આ આ પ્રશ્ન છે મને ફેમિલી પ્રોબ્લેમ હોય સમાજમાં ન કહી શકતા હોય.
હમ કાંઈ નહીં, તમે નીતિ સારી રાખો ને કાયદેસરની, એટલે બધા કોઈ જાતના પ્રોબ્લેમ ના આવે. આ મારા અંગત પ્રશ્નો સવાલો છે, તમે ભલે સાચું લાગે ખોટું લાગે, બરાબર? નીતિ એવી બરકત.
ના ના, એ તો એ એ તો તમારું સાચું જ છે ને, એમાં ક્યાં ખોટું છે.
તો તમે કહો માણસ તો જોતા જાઓ, મારું નામ છે, તમે કોક દી આમ સાંભળો, કાનાલુસમાં આવો ને આટો દેવા, કોક દી ભૂલથી તો ખાલી હોટલુમાં નામ પૂછાવજો મારું.
હું હું પણ હું એમાં એવું આ જિલ્લાનો નથી.
હા, તો મેં છે ને મદદ કરી છે પોલીસ વાળાને, ખોબલે ને ધોબલે મદદ કરી છે.
ઈ ઈ ઈ મેં જાણ્યું જાણ્યું એ મેં જાણ્યું કે ના ભાઈ આ તો પોલીસ ફેવરના માણસ અને પોલીસને મદદ કરવાવાળા માણસ.
હા હા, અને હજી સુધી ભાઈ મેં કોઈ દી ભલામણ નથી લીધી કોઈ દારૂડિયાની, જુગારિયાની કે બીજા અવૈધ કામ કરતા હોય ને એની કોઈની ભલામણ લઈને હું નથી ગયો. બરાબર, કોઈ દી નહીં.
કહું છું જ ખરા ઈ ઈ મેં મને કીધું, મેં બધું જાણ્યું હોય તો જ હું કહેતો હોય ને કે ભાઈ ઈ હું કહું છું કે મારી ભૂલ છે, સોરી, તમે ક્યાં મળશો મને?
હા હા,
હાલો.
હું તો રેઢિયાર માણસ છું, ગમે ત્યાં મળું, મારો કોઈ ફિક્સ ટાઈમ ના હોય યાર કાંઈ.
ના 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 ના, તો આપણે ચેતનભાઈ ત્યાં મળશું ભાઈ.
તો મારે તો વળી યાર રખડવાનું ને આજ કરવાનું ને એક તો.
ના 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 ના, તમારે ક્યાંય નથી જવું, તમારે ફ્રી હોય ત્યારે કહેજો, હું તમને તેડી જઈશ.
ના, એ તો બરાબર છે. એમ તો મારે વાહન છે એવું કાંઈ નથી, સીએનજી જ હાંકું હું, બધું હાંકી લઉં.
એમ એમ નહીં, ના ના ના, તમારું વાહન લઈને નથી જવું.
હા, પાછું સાંભળો, મેં તમને એમ કીધું હતું ને કે આ ગાડી છે ને એ મને સરકારે આપી છે મારા પરિવારને રોજીરોટી કમાવા માટે.
હા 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 હા,
તો એનો મતલબ એવો ના હોય કે હું જ હાંકું. મારે પુખ્ત વયના બે દીકરા છે હેવી લાયસન્સ વાળા, એ હાંકે છે.
ગમે ગમે હલાઈ શકે, હલાઈ શકે, ગમે એ હલાઈ શકે, તમારા નામની હોય તો ગમે એ.
હા, તો તમે ઓલો તમારો ગલતર રહ્યો ને, ગલતર એવા આક્ષેપ કરતો હતો કે તમને રોજીરોટી માટે આપી છે, તમે રિક્ષા ચાલક જ હો, એવી રીતના ધરારથી એવી રીતના લખતો હતો, પણ એને કાંઈ પકડમાં આવ્યું નહીં.
હા હા હા
સમજાણું? ગોલતર હતો ને અમારે જે નિવેદન લીધું ને, હા એની વાત કરું છું એમ.
હા હા હા.
અને હવે તો બહુ ટાઈમ થઈ ગયો, તમે તરત જ વાહમાં ફોન મેં કર્યા હતા, યાદ છે તમને?
પણ હું તમને ત્યારે ઓળખતો નહોતો, તમે પાછા આ નંબરમાં કર્યા ને મેં તમને આમાંથી જ નંબર આપ્યો હતો મારો આજ, તમે બીજા નંબરમાં ફોન કર્યા હતા.
હા હા હા, મેં તમારું જો મેં તમારું નામ એડ્રેસ બધું તમારી હાજરીમાં પૂછ્યું, પોલીસ સ્ટેશનના દરવાજા ખખડાવી.
હા હા
તમે તો ઠીક છે, હું હોઉં મને કાંઈ ખબર નથી, પણ ક્લાસ વન અધિકારી હોય ને ભાઈ, એ એના બાયણા ખખડાવી અને એની હારે મેં વાત કરી છે, એવા મને વાત કરવાના આઈડિયા છે.
હા હા.
એવું નથી કે હું ગામડાનો પશુપાલક છું કે ખેતી કરું છું એટલે મને કાંઈ ખબર ના હોય આ તે.
ના ના ના, હું હું ખેડૂત જ છું અને હું છે ને હું મૂળ અહીંનો, મૂળ હું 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 મૂળ અહીંનો છું જ, મૂળ અહીંનો છું, પણ હું નોકરી અહીંયા નહોતો કરતો, હું બહાર કરતો હતો, પોરબંદર હતો.
તો તો અમે ભણેલા ગણેલા છે યાર, અમે એવું કાંઈ નથી કે કોઈકને નુકસાન કરી. હા,
હું મારું વતન અહીંયા છે એ સો ટકાની વાત છે, પણ રિયલો નથી અહીંયા હું.
એ તો ભલે કાંઈ વાંધો નહીં. પાછું તમે છે ને મારો મોબાઈલ જટીને ભાઈ કાંઈ ચોરની ગણીએ એવું કરાય? તમે ચોર છો કે પોલીસ વાળા કેવા?
મેં તમને કીધું કે હું આ માનસિક ટેન હું આ માનસિક ટેન્શનમાં હતો, મેં તમને કીધું ને કે મને આ
એટલે ચોરી કરવાની યાર, કોકનો મોબાઈલ લઈ લેવાનો તેર હજાર રૂપિયા વાળો.
લઈ લેવાનો મારો ઈરાદો તો નહોતો.
અરે એ જ કહેવાય ને, ખિસ્સામાંથી કાઢ્યો હોય એને ચોર જ કહેવાય. એ પછી ભલે ને એ ગમે એનો ઉપયોગ કરે, કહેવાય હું ભાઈ ચોર એમ.
મારો ઈરાદો, સાંભળો, મારો ઈરાદો શું હતો કે તમે રિક્ષા રોડ ઉપર આપણે બે ઊભા ચર્ચા કરતા ને સાઈડમાં મારું એક તો મગજ કામ નહોતું કરતું તે, એટલે પ્રોબ્લેમ એ હતો.
હા, અને સામે ઓલા હોટલું વાળા કેટલા ખુલ્લા હતા, બધા અદબ વાળીને આપણે જોતા હતા યાર. મારી ક્રેડિટ ડાઉન કરી નાખી એમને કે આ કોઈક ટપોરીઓ લાગે છે, આ પાન મસાલા ખાઈને થૂક નાખી નાખીને વાત કરતો હશે ને, લીલા પીળા વાળ કરીને ઊભો હોય છે આમાં, આ સાહેબ જી સાહેબ કરતો હશે.
હા, ના ના, એવું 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 હોય જ નહીં ને ભાઈ.
તો પછી યાર તમે મારી પ્રતિષ્ઠાને છે ને નુકસાન પહોંચાડી અને મેં મારી ઇજ્જતને ડાઘ નથી લગાડ્યો.
પણ હું
મને પચાસ વર્ષ થયા, મારી સાચી ઉંમર મારા હાથમાંથી વહી ગઈ ને તે દી મારા મા બાપને કે મને કોઈને હજી સુધી એ ટાઈપનું લાછણ નથી લાગ્યું ભાઈ અજયભાઈ.
હા, પણ હું એટલે જ કહું છું કે તમને જે ખોટું લાગ્યું એ બદલ હું તમારી માફી માગું છું.
હા. હમ. તો હવે તો બીજું શું, કાંઈ વાંધો નહીં, એમાં શું હોય બીજું?
અને
હવે તો કાયદો કાયદાનું કામ કરે, હું મારું કામ કરું, તમે તમારા કામ કરો. ટેન્શન કાઢી નાખવાનું હોય મનમાંથી, કાંઈ ફેમિલીનું હોય તો.
ના, એ પ્રશ્ન હલ થાય ત્યારે ટેન્શન નીકળે ને એનું.
હા, આમાં કાંઈ ના થાય, આમાં કાંઈ જેલ બેલ કે એવું કાંઈ ના આવે કાંઈ જોગવાઈ હોય છે તો.
અરે એ પ્રશ્ન નથી, તમને તમને ખોટું તો લાગ્યું જ છે ને.
હા
હા, તો એની હું માફી માગું છું તમારી પાસે.
હા, તો વાંધો નહીં, માફી માંગી તો બસ આવી ગયું એમાં.
ના, એમ તમે કહો કે ભાઈ હું માફી સ્વીકારી લઉં છું
હા હા, તો પણ ફોનથી કહી દીધું હોય તો.
કે ભાઈ હા હું માફ કરી દઉં છું તમારી જે. ના ના, હું તમને કયો રૂબરૂ કયો ત્યારે મળવા આવું.
રૂબરૂ હું ક્યાં રહું છું એ ખબર તમને? હું કાનાલુસ રહું છું. જોયું કાનાલુસ?
કાનાલુસ અહીંયા રિલાયન્સ પાસે આવ્યું ને,
રિલાયન્સની બાઉન્ડ્રીની બાજુમાં જે ઓલું જોયું આપણે પ્રાણી સંગ્રહાલય, ઓલું ઝૂ જોયું વનતારા?
પીપળી પાસે આવ્યું એ તો.
પીપળીની આ બાજુના ભાગમાં હું રહું. વનતારા હે ને એ મારી બાજુમાં અહીંયા વાડી છે ને, અહીંયા હું કામ કરતો હોઉં કાંઈ એમ સવારે સાંજ સુધી આખો દી કામ કરતો હોઉં. આ આવું તો કોક દી જ મારે જવાનું થાય, નકર હું આખો દી કામ જ કરતો હોઉં.
હમ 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 હા, તો કંઈ વાંધો નહીં, હું અહીંયા રૂબરૂ આવીશ તમારી પાસે.
બરાબર. ભલે હાલો.
એ અને સોરી હો, તમને કંઈ પણ ખોટું લાગ્યું હોય તો. કેમ કે મેં મારી જિંદગીમાં મારી જિંદગીમાં મેં કોઈ દી કોઈને ઓલું કીધું નથી કે મારે ઓલું ખોટું કર્યું નથી એટલે.
ના ના, એમાં ખોટું ના લાગે. ના, એ તો ભલે તમે સાચા છો તમારી રીતે, પણ તમે
અને એને પાછા સજ્જન સજ્જન માણસને એ ખોટું લાગે ને એ વાતનું વધારે દુઃખ થાય.
હા, તો તમે મને હે ને ટપોરી જ સમજી લઈ લે લઈ લે રિક્ષા લઈ લે લઈ લે લઈ લે લઈ લે, અને આમ ટપોરા વગાડ્યા, ચપટી વગાડ્યા, અને મેં લઈને તમને આપી દીધી ને, મને ખબર છે પછી પ્રોસેસ તો મને આવડે જ છે, મારો ધંધો જ આ છે.
ના ના ના
પછી ક્યાં જાહે?
ના ના, એટલે ઈ હું મેં હા
તમે તો ઠીક છે સામાન્ય કર્મચારી કહેવાય, પણ કદાચ ક્લાસ વન અધિકારી હોય ને એના સામે મને લડવાની તેવડ છે.
હા, એ તો મને ખબર જ છે, તમે ક્લાસ વન અધિકારી હોય તો હું ને કદાચ છે ને એક ઓલા એમએલએ હોય કે એમપી હોય, સીધી લીટીના માણસ એ ગમે એની સામે લડી શકે.
હા હા હા, તમારો જે ઓલો શું છે પીએસઆઈ આપણે એસપી ગોહિલ, હજી સુધી મારા વાતે નથી કરી.
હા હા
એમ પ્રેમજીભાઈ સામે વાત થાય
હમ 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 હમ
તો તરત રેકોર્ડ થતા હોય અને જગ્યાએ જગ્યાએ મૂકવાના હોય. શું વાત કરે મારા સામે?
હમ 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 એટલે
ભૂલ કરી જ છે આપણે.
હા, હું કહું તમને જે કોઈ પણ વસ્તુનું ખોટું લાગ્યું હોય તો હું માફી માગું છું.
કાંઈ વાંધો નહીં, હાલો હવે આ વસ્તુ ભૂલી જવાનું. હવે છે ને બીજા કોઈ નાના માણસો હોય ને, અને બીજા નંબરમાં એક વાત મારે તમને કરવી હતી કે તમને સાહેબ મોકલતા હશે કે ભાઈ આવી રીતના આપણે પંચનામામાં સાઈન કરવા માટે માણસો જોઈએ, બરાબર?
હા હા હા
તો એમાં રોડ, સરકારી રોડ ઉપર રિક્ષાવાળા જ જતા હોય, બીજા કોઈ ન હોય. કાળા કાચવાળી ગાડીવાળા કે જબ્બાવાળા કે લેંઘાવાળા કે એવા કોઈ ના હોય.
એ તમારી વાત સાચી છે.
કે પછી રિક્ષાવાળા નાના માણસો હોય, ટકનું કહીને ટકનું ખાતા હોય એટલે એને પાસે નોલેજ ના હોય કાયદાનું, એટલે એ હલાવી લે, એવું કાંઈ?
ના ના એવું નથી. અને હવે તો એમાંય ફેરફાર થઈ ગયો. તમે હવે જે નવા બન્યું ને જે બનાવ ઘટના સ્થળનું પંચનામું હોય ને એમાં તો સ્થળ ઉપર જ જઈને કરવું પડે.
હમ હમ.
જે ઓલા બેહીન બોલાઈને કરી નાખતા ને એ બધી સિસ્ટમ બંધ થઈ ગઈ છે.
હવે સિસ્ટમ હતી જ ને છે. જો અત્યારે એ વત્સીભાઈ આ એ બાબુભાઈ આહિર કરંગિયા, ઉંમર વર્ષ બાવન, મને યાદ છે ત્યાં સુધી, બરાબર? ગામ નાંદુરી.
હા હા હા
હવે ઈ નાંદુરીમાં એનો ઘરેલું કજિયો હતો, એનું જે કાંઈ હોય આપણે એની પુષ્ટિ નથી કરતા, પણ એનું જે કાંઈ કજિયો હોય તો ઈ કજિયો એને એના ગામમાં થયો હોય ને, એનો મેટર જે કાંઈ બની હોય તો એનું મેટર અહીંયા જે માણસોએ નજરે જોયું હોય ને એ દઈ શકે.
હમ હમ હા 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 હા
એનું કારણ છે કે તમે જ જો શીખડતા હો કે આમાં આમ બને.
ઈ ઈ ઈ ઈ નથી ઈ નથી આ છે ને ઈ પંચનામું હતું કે આરોપી હાજર થયા પોલીસ સ્ટેશન, તો એને એને કોઈ મારઝૂડ નથી કરી કે એને કોઈ મારેલું વાગેલું કઈ નિશાન નથી ને ઈ જ હોય એમાં.
હા હા, તોય આ
એટલે ઈ કોઈ એમ ન કહી શકે કે અમને ભાઈ પોલીસે માર્યા હતા કે સામેવાળાએ માર્યા હતા એમ.
તો એ મને શું ખબર મારી અગાઉ એને મારી મારીને કોથરા જેવા કરી નાખે, એ મને શું ખબર? એ તો પોલીસના ડરથી આજ પાડવાના.
ના ના ઈ ઈ એને જો ઈ ઓલા જે જેના જે પક્ષને એને માર્યા હતા એ લોકો ઉપર ખોટા આક્ષેપ ના કરે ને કે ભાઈ અમને માર્યા છે, એના માટેનું પંચનામું.
હમ.
સ્થળ પંચનામું કે એ કંઈ નથી એમાં.
અને પાછું મને તમે વાંચવા ના દીધું યાર, મારો એટલો તો અધિકાર હતો ને, હું ભણેલો છું ભાઈ.
અરે વાંચવા ક્યાં તમને મેં સાહેબનું કીધું હતું, મેં કીધું ને કે ફોટો પાડી લ્યો તમને જો ટાઈમ ન હોય. તમે નહોતા કહેતા કે મારે જવું છે, મેં કીધું ફોટો પાડી લ્યો તમે.
એ તો છેલ્લે છેલ્લે તમે કીધું ફોટો પાડ્યો, અને ફોટા પાડવાથી વંચાઈ ન જાય, બરોબર? મારે હવા બે તો નંબર છે, ચશ્મા પહેરવા પડે એ વાંચવા માટે. હા, એ ત્રણ પેરેગ્રાફ હતા, એ એવી રીતના એટલી ખબર ન પડી જાય કે આમ હે તેમ. ભલે એની હારે મને વાંધો નહોતો, પણ ટૂંકમાં સરકાર જ નિર્ણય, પોલીસ જ નિર્ણય કરી લે કે આને કોર્ટમાં પહોંચાડવો કે ઘરે પહોંચાડવો, શું કરવું, આ એવી રીતના ના હોય ને, કોકને તક આપવી જોઈએ ને આપણે, બરોબર ને?
ના ના સાચી વાત તમે.
પુરાવા જ ખોટા હોય તો એ કેસ કેવો હાલે ભાઈ?
ના
મારા હાટું થઈને એને કેવડી ઓલું બિચારાને નુકસાની થાય. એટલે આવું ના કરે. એટલે તમે ટૂંકમાં હું તમને એક ભાઈ તરીકે હું સલાહ આપું છું કે બીજી ફેરે હા કે
મોટા ભાઈ તરીકે, મોટા ભાઈ તમે મારાથી વડીલ છો.
હા કાંઈ પણ તમે એવું કરો ને તો તમે પેલા ધ્યાને લ્યો, સામેવાળાને સમજો, જાણો એ કોણ છે, બરોબર ને?
ના ના સો હા
એવું ના હોય કે રિક્ષો લઈને જાય, રિક્ષો તો બધાય વકીલે કારો કોટ પહેરીને રિક્ષા હાંકી શકે, એને કાંઈ મનાઈ ના કરી હોય કાંઈ તો.
હા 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 એ તો ગમે. હું હું છે ને સાયકલ હાંકતો, હું છે ને ભણવા આવતો ને સાયકલ લઈને જતો, અને એ સાયકલ મારી માલિકીની નહીં, મારા કાકાના દીકરાની.
અને જજે એને દયણા મૂકવા જતો હોય. હા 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 હા.
એટલે હું
માલિકીનું તો અટાણે કાંઈ નથી તમારી પાસે પોલીસ વાળા આગળ, મને એ ખબર છે.
હું શું કહું છું કે હું મારા કાકાના દીકરાની સાયકલ લઈને જતો,
હા બરોબર. હા હા
એટલે હું કોઈ મોટો માણસ નથી, હું નાનો માણસ જ છું.
હા હા હા
આ તો કુદરતે રોટલો દઈ દીધો છે તો ખાઈએ છીએ, નોકરી મળી ગઈ છે.
સારું સારું. તોય હું કહું તમારા લક છે. જો હું વાત કરું ને તો હું જાહેર થાંભલાની લાઇટે ભણેલો ઓગણીસો ને પંચાણુંમાં, એની આજુબાજુમાં તમારો કદાચ જન્મ હોય.
હા
ઓગણીસો ને પંચાણુંમાં મેં પરીક્ષા પાસ કરી બોર્ડની દસ ધોરણની. એ પછી મેં એક વર્ષ આઈટીઆઈનું કર્યું, બે વર્ષ ડિપ્લોમા કર્યા ઓફલાઈનના જમાનામાં. અને જાહેર થાંભલાની લાઇટે હું ભણેલો હોઉં, બરાબર.
હા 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 ઓ હા હા હા.
અને પાંચસો ને બાર પાના મેં સંવિધાનના વાંચેલા છે અને આરટીઆઈ એક્ટની ગાઈડલાઈન છે ને એને એકસો ને છપ્પન પાના મને મોઢે છે.
તો ગજબનું નોલેજ. હા, કદાચ એનું સો વાર વાંચ્યું તો મને યાદ ન રહીએ.
હા, મારી આ અડધી જિંદગી વહી ગઈ એ બધું ભણવામાં. રાતના અઢી અઢી વગાડવા. આજની તારીખમાં મને એમ જ લાગે હું હજી ભણું જ છું. કાંઈ પણ નવી એક્ટ આવે ને, અમારા જે મિટિંગ થાય ને આરટીઆઈની, એમાં હું બધું જોઉં કે હું હું નવું વર્ઝન આવ્યું એ.
હમ હમ હમ. હા હા.
હા, એટલા માટે એમ.
તો ના ના
બાકી તો ભલે ને તમને જે ઉકલું એવું કર્યું, તમને કાંઈક એવું હશે કે મેં આ કપડાં સારા પહેર્યા છે પોલીસના, તો હું આ ગમે એને રોકી શકું, એ હિસાબથી કદાચ રોક્યું હોય
ના ના ના, એવું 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 મનમાં હોય જ નહીં.
તો.
એવું તમને લાગ્યું હોય તો હું કહું છું ને કે હું માફી માગું છું.
ના ના, એ કપડાની જો એવા કપડાં તો છે ને ભાઈ, તમે માનશો નહીં, સોમવારીમાં મળે.
તમે ચાલ, અરે કહું છું સોમવારીમાં દસ રૂપિયાનું ટી શર્ટ લે એટલે કોકને એમ થાય કે આ બારસો પંદરસોનું હશે, પણ ઈ ઈ ઈમાં ને આમાં ફેર હોય ને.
હા. હમ. ભલે તો વાંધો નહીં, બીજું હું હવે કંઈક કરશું બીજું હું આડું બહુ. હવે તો મને હે ને ઊંડામાં ઉતારી દીધો. મેં છે ને કોર્ટમાં કોપી નાખી દીધી ને વકીલ રાખ્યો છે, ખબર તમને?
ના,
ધર્મેશ ધમસાણિયા. મોકલું કોપી આ નંબર ઉપર?
ધર્મે સમસાણી લાલપુર.
લાલપુરા અહીંયાની પેનલનો જ આવે ને અમારે શું છે કે ફ્રીમાં આવે અમને વકીલ, અને વકીલની જરૂર ના પડે.
હા હા હા.
ડ્રાફ્ટિંગ તો હું જ બનાવી લઉં, ખાલી એટેસ્ટેટ કરવા માટે ટેબલ ઉપર મૂકવાનું હોય વકીલને.
હમ હમ હમ.
હા, બાકી એના અડધા કામ હું કરી લઉં, એવું કાંઈ નથી.
ના ના, એ હું કહું છું ને કે સોરી તમને જે કંઈ ખોટું લાગ્યું હોય એ.
હમ.
અને હું રૂબરૂ તમને મળવા આવીશ, તમે ફ્રી હોય ત્યારે ખાલી મને કહેજો તો હું ફ્રી છું અત્યારે. હું અહીંયા રિલાયન્સ રિલાયન્સ આવી જઈશ.
ભલે ભલે, હાલો, કાંઈ વાંધો નહીં, હાલો.
એ એ.